યુદ્ધની દ્વિધા પછી રામધારી સિંહ દિનકર કુરુક્ષેત્ર નામની પોતાની કવિતામાં લખે છે, પાપ હો સકતા નહીં વહ યુદ્ધ હૈ, જો ખડા હોતા જ્વલિત પ્રતિશોધ પર, પુણ્ય હૈ વિચ્છિન્ન કર દેના ઉસે, બઢ રહા તેરી તરફ જો હાથ હો. જે જે આંગળીઓ દેશની સામે ઉઠે છે, જે જે અવાજો દેશના ગૌરવ અને સ્વાભિમાનની સામે ઉઠે છે અને જે જે શસ્ત્રો આ દેશની સીમાની અંદર ઘૂસવાનો પ્રયત્ન કરે છે, સુદર્શન નામનું રક્ષણ આ ભારતને મળેલું છે અને એ અદ્ભુત પુણ્ય છે જે યુદ્ધના સ્વરૂપમાં સામે આવે છે આ દેશના નાગરિકોના સંરક્ષણ માટે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. શ્રીમદ ભગવદ્ ગીતામાં ચોથા અધ્યાયનો એક શ્લોક છે અને જે બધાએ સાંભળેલો છે. એમાં કહેવાયું છે, શ્રી કૃષ્ણ કહે છે કે પરિત્રાણાય સાધુનામ વિનાશાયમ ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. દરેક યુગમાં એક એક અવતારના સ્વરૂપમાં હું આવું છું. જ્યારે જ્યારે ધર્મની હાનિ અને અધર્મ છે એ વધતો દેખાય ત્યારે હું આવું છું ધર્મના સ્થાપન માટે, અધર્મના વિનાશ માટે. અને અધર્મ શું છે? આતંક એ અધર્મનો પર્યાય છે, નિર્દોષોને મારવા એ અધર્મનો પર્યાય છે અને ધર્મની સ્થાપના કરવાની જરૂર પડે, ભારત દેશમાં દેશના નાગરિકોને સુરક્ષિત મહેસૂસ કરાવવાની જરૂર પડે તો અદ્ભુત રીતે આ દેશના જવાનોએ અને આ દેશની સરકારે એ કામ કરીને બતાવ્યું છે. પંદર શહેરો સુરક્ષિત ન હોત, ભારત દેશના પંદર શહેરો શહેરો પર પાકિસ્તાનની મિસાઇલ અને ડ્રોનથી હુમલા થયા હોત જો ભારતની પાસે એસ ચારસો સુદર્શન નામની એર ડિફેન્સ સિસ્ટમ ન હોત. પાકિસ્તાનને બહુ સ્પષ્ટ ભાષામાં અને ખૂબ સ્પષ્ટતા સાથે આપણે જવાબ આપીને કહ્યું હતું કે અમે તમારી સાથે યુદ્ધ કરવા જ નથી માંગતા. આપણે કહ્યું હતું કે અમે તમારા લશ્કરી ઠેકાણાઓ પર નહીં, આતંકવાદીના અડ્ડા પર અમે હુમલો કર્યો છે. અમે સ્પષ્ટ કહ્યું હતું કે આ અમારા તરફથી લીધેલો પ્રતિશોધ છે અને જે અમારો અધિકાર છે અમે રિટાલિએટ કરી રહ્યા છીએ. અને તોય પાકિસ્તાને એલઓસી પર સીઝફાયર વાયોલેશન કર્યું. તોય પૂંછથી લઈને અખનોરથી લઈને રાજોરીથી લઈને અનેક સેક્ટર છે કે જ્યાં જમ્મુ કાશ્મીરે જમ્મુ કાશ્મીરમાં પાકિસ્તાને સતત હુમલો કર્યો અને પછી ભારતને પ્રતાડિત કરવાની કોશિશ કરી અને માત્ર પ્રયત્ન ન કર્યો. ફરી એકવાર પહેલગામના છવ્વીસ માણસોનો બદલો જ્યારે લીધો ત્યારે એના પ્રતિકારના નામ પર, આતંકવાદીઓના રક્ષણના નામ પર પાકિસ્તાને ભારતના ઓગણીસ માણસોને મારી નાખ્યા. પાંચ એની અંદર નાના બાળકો હતા, મહિલાઓ પણ હતી. એ સ્ત્રીઓને મારવામાં આવી, એ બાળકોને મારવામાં આવ્યા, શીખ સમુદાયને એને ટાર્ગેટ કરવામાં આવ્યો. એટલે નક્કી કર્યું કે અહીંયા કરીશું અને પછી પ્રિસાઇઝલી એને ટાર્ગેટ કરીને ગુરુદ્વારા પર હુમલો કરવામાં આવ્યો અને એ સમુદાયના પણ ત્રણ લોકો છે જેમનું મૃત્યુ થયું. આ બધું થયા પછી જો ભારતીય સેના પ્રતિશોધ નથી લેતી તો એ નિર્બળતા નહીં તો શું છે? એનું સત્વ શું કામ છીનવી લેવામાં ન આવે જેની પાસે સત્વ નામનું કોઈ જ તત્વ નથી અને તોય ચીની હથિયારો પર જે કૂદી રહ્યું છે ને એટલા જ માટે એને યાદ કરાવવું જરૂરી હતું, સાદી ભાષામાં એ ઓકાત બતાવવી જરૂરી હતી કે તમે ચીનની ડિફેન્સ સિસ્ટમ પર અત્યારે આધુનિક સમયમાં જ્યારે ડ્રોનથી સરળતાથી હુમલો થઈ શકે છે, તમે એને ડિટેક્ટ પણ નથી કરી શકવાના, તમારી એર ડિફેન્સ સિસ્ટમ કામમાં કામ નથી લાગવાની અને ભારતની મિસાઇલ જ્યારે આવશે ત્યારે તમે એનો સામનો નથી કરી શકવાના. આ બધું ખબર હોવા છતાં તમે માત્ર પોતાની રાજનીતિ માટે, દેશને ભ્રમિત કરવા માટે અને આતંકના પોષણ માટે આ કરી રહ્યા છો. અને એટલે જ ભારતના પંદર શહેરો પર પાકિસ્તાને મિસાઇલ છોડી, ડ્રોન છોડ્યા, હુમલો કરવાનો પ્રયત્ન કર્યો. ગુજરાતનું ભુજ પણ એમાં સામેલ હતું. સૈન્યના ઠેકાણાઓ પર હુમલો કરવાનો પ્રયત્ન કર્યો. ભારત જ્યારે પાકિસ્તાનમાં જઈને હુમલો કરે છે ત્યારે હજારો આતંકવાદીઓના અડ્ડાને ઠેકાણા છે. એ ઇન્ટરનેશનલી જસ્ટિફાઈ કરી શકે છે પોતાના હુમલાને કે ત્યાં તો જૈશના આતંકી હતા, ત્યાં તો લશ્કરના આતંકી હતા, ત્યાં તો હિઝબુલ મુજાહિદ્દીન હતા અને એટલે અમે એમને મારી નાખ્યા. ભારતમાં તમે ક્યાં હુમલો કરશો? ભારતમાં ભુજમાં કોઈ આતંકવાદી નેટવર્ક નથી ચાલતું કે ના ના ભઠિંડામાં ચાલે છે કે ના ચંદીગઢમાં ચાલે છે, ના અમૃતસરમાં ચાલે છે. ત્યાં તો સામાન્ય માણસો છે ને કાં તો સેના છે. અને એટલે જ પાકિસ્તાને ટાર્ગેટ કર્યો સેનાને, પાકિસ્તાને પ્રયત્ન કર્યો સેના પર હુમલો કરવાનો અને ભારતની એર ડિફેન્સ સિસ્ટમ એસ ચારસો જેનું નામ છે, જેને આપણે સુદર્શન તરીકે ઓળખીએ છીએ, એ મહાભારતના યુદ્ધમાં જેમ શ્રી કૃષ્ણનું સુદર્શન છેક સુધી વાપરવું નહોતું પડ્યું ને તોય અડીખમ હતું ને એના હોવા માત્રથી ઘણો બધો ફરક પડતો હતો, એ રીતે એના હોવાથી એટલો ફરક પડ્યો અને પછી એના વપરાશથી એટલો ફરક પડ્યો કે આપણે ધ્વસ્ત કરી નાખ્યા એમને. સુદર્શન દરેક વખતે માત્ર દેખાડવા માટે નથી હોતું, એ છે એ ખબર હોવા છતાં પાકિસ્તાન જ્યારે દુસ્સાહસ કરે છે ત્યારે એની સોમી ભૂલને તો માફ નથી થઈ શકે એવી, અને એટલે જ એ પ્રતિશોધ સિવાય બીજો કોઈ રસ્તો નથી હોતો. બે તસવીરો બહુ જ મહત્વની છે. આપણે એમની એર ડિફેન્સ સિસ્ટમને બાકી બધું તો બરબાદ કરી દીધું અને ખતમ કરી દીધું, પણ એ સિવાય જો કશું મહત્વનું સામે આવ્યું હોય તો એ છે, આપણે રાવલપિંડીનું રાવલપિંડીનું સ્ટેડિયમ ઉડાડી દીધું, આપણે એની એર ડિફેન્સ સિસ્ટમને ડેમેજ કરી નાખી. બે આતંકી અને એમના બોતેર હુર સુધી પહોંચવાની સફર તમને કહેવી છે. મસૂદ અઝહરને તો સાંભળ્યો, મસૂદ અઝહર તો રડી રહ્યો હતો, મસૂદ અઝહર તો કહી રહ્યો હતો કે હું શું કામ બચી ગયો. એનું કારણ એનો ભાઈ રઉફ અઝહર. રઉફ અઝહર એવો આતંકી કે જે પુલવામાનો માસ્ટર માઇન્ડ છે, જે કંધારમાં પોતાના ભાઈને છોડાવવા માટેનો માસ્ટર માઇન્ડ છે, જે એવા અનેક માણસોને, યુવાનોને તૈયાર કરી રહ્યો છે બ્રેન વોશ કરીને કે તમને બોતેર હુરો મળવાની છે જો તમે આ રીતે જિહાદ કરી નાખશો તો. અને એટલે જ એને એને પહોંચાડવો બોતેર હુરો જોડે એ મને એવું લાગે છે કે ભારતીય સેનાની દુનિયાભરના માણસોનું એ એ કર્તવ્ય આવે છે. અને એટલે જ આપણે એ કર્તવ્ય નિભાવતા, એની ઈચ્છા પૂર્તિ કરતા મસૂદ અઝહરના ભાઈને અને એમના ખાસા એવા પરિવારને બોતેર હુરો જોડે પહોંચાડી દીધો છે. હાફિઝ અબ્દુલ રઉફ, અબ્દુલ રઉફ મરાયો તો ખરું, રઉફને રઉફ મરવો, હાફિઝ અબ્દુલનું મરવું, આ બધી જ મહત્વની ઘટનાઓ હતી, પણ એનાથી મહત્વની ઘટના એ તસવીર હતી જે પાકિસ્તાનમાંથી સામે આવી. એ તસવીર હતી કે આતંકવાદી પાકિસ્તાનના ઝંડામાં લપેટાયેલો હતો. એ તસવીર હતી કે એણે સાબિત કર્યું કે પાકિસ્તાનની આર્મી અને આતંકવાદીમાં કોઈ ફરક નથી. ખબર આખી દુનિયાને છે. તસવીર હોવી જોઈએ બતાવવા માટે દુનિયાને, અને એ આજે પત્રકાર પરિષદમાં વિદેશ સચિવ વિક્રમ મિશ્રીએ બતાવી. એમના હાથમાં તસવીર હતી. રક્ષામંત્રી રાજનાથસિંહ સર્વપક્ષીય દળની બેઠકને બેઠક કરીને જ્યારે નીકળ્યા ત્યારે એમણે એવું કહ્યું કે ઓપરેશન સિંદૂર હજુ ચાલુ છે. એ એટલા માટે ચાલુ છે કેમ કે પાકિસ્તાન નથી સમજી રહ્યું કે અમે બદલો લીધો છે, વાત પૂરી થઈ જાય છે ત્યાં. તમે હુમલો કરશો તો અમે એ કરવાના છીએ. અને એટલે જ લાહોરમાં ડ્રોનથી હુમલો થયો, કરાચીમાં હુમલો થયો, પાકિસ્તાનના અનેક ઠેકાણાઓ પર એક સાથે ડ્રોનથી અટેક થયા અને એ ભારતે કર્યા પ્રતિશોધના ભાગરૂપે કે તમે આવીને અમારી સૈન્ય દળ પર કે પછી અમારા ઠેકાણાઓ પર હુમલો કરવાનો પ્રયત્ન કરશો તો અમે અમે જોવા માટે તો નથી બેઠા. ખૂબ શક્તિશાળી સેના છે અને સંયમ માત્ર શક્તિશાળીઓને શોભે છે, ક્ષમા એ પણ માત્ર શક્તિશાળીને શોભે છે. અને એટલે જ આપણે ખૂબ શક્તિશાળી છીએ અને એટલે આપણે સંયમથી કહી રહ્યા છીએ કે જ્યાં યુદ્ધ નથી કરવું અમારે. આપણે ખૂબ શક્તિશાળી છીએ એટલે આપણે અમે આપણે કહી રહ્યા છીએ કે અમે અમારે તમારા સિવિલિયન્સને નથી મારવા. સિવિલિયન્સ, સેના અને આતંકી એ ત્રણમાં બહુ વિશેષ ફરક પાકિસ્તાને રાખ્યો નથી. ત્યાંથી આવેલી તસવીર એટલી બધી દુર્ભાગ્યપૂર્ણ છે. દેખાઈ રહ્યું છે કે ડ્રોન પડી રહ્યો છે અને હુમલો થઈ રહ્યો છે અને તોય એક વ્યક્તિ ત્યાં જઈ રહ્યો હતો, કદાચ કોઈ પત્રકાર હતા ત્યાંના, અને એમણે કહ્યું કે રાવલપિંડી ત્યાં એરપોર્ટ સ્ટેડિયમમાં જવું છે, તો એવું કહ્યું કે તો વીજળી પડી ને એટલે સ્ટેડિયમની આવી હાલત થઈ છે. આ પ્રકારના અતિશય જુઠ્ઠાણાવાળા જવાબો મળી રહ્યા છે. ત્યાં એમના દેશની સંસદમાં સંબોધન ચાલતું હતું, આટલા ગંભીર વિષયની ચર્ચા ચાલતી હતી ત્યારે રાફેલને તોડી પડાયા અને સોશિયલ મીડિયા પર જોયું જેવા વાહિયાત સવાલોના જવાબમાં રાફેલને છૂટું પાડતા ત્યાંના એક સાંસદ કહે છે કે રા એટલે કે રો અને રો એટલે કે એમની ઇન્ટેલિજન્સ એજન્સી અને ફેલ એટલે કે ફેલ છે ને એટલે એનું નામ રાફેલ છે. આવા વાહિયાત તર્કો દેશની સંસદમાં આટલા સંવેદનશીલ સમયમાં અપાઈ રહ્યા છે. એક બાજુ એમના દેશમાં ઇમરજન્સી જાહેર કરાઈ છે, એરસ્પેસ ખાલી કરી દેવામાં આવી છે અને જે બધી જ એની ગતિવિધિઓ છે અને પાકિસ્તાનના પ્રાઇમ મિનિસ્ટર જે રીતે બોલી રહ્યા છે એ રીતે પાકિસ્તાન યુદ્ધની તૈયારી કરી રહ્યું છે. આ યુદ્ધ કોઈ પણ દેશને મોંઘું પડે, એટલે યુદ્ધ થાય તો યુદ્ધથી કલ્યાણ થઈ જશે અને ભારતને કશું જ નુકસાન થાય સ્થિતિ નથી. પણ ભારત યુદ્ધ ઈચ્છે જ ક્યાં છે? ભારત તો બહુ સ્પષ્ટતા સાથે ના પાડે છે કે અમે કન્વેન્શનલ વોરમાં જવા જ નથી માંગતા, અમે નથી ઈચ્છતા કે સામસામે હુમલા થાય ને કોઈ પણ દેશ બરબાદ થાય, અમારું ફોકસ જ નથી ત્યાં. અમારું ધ્યાન માત્ર એક જ વિષય વસ્તુ પર કેન્દ્રિત છે અને એ છે અમારા દેશને આગળ લઈ જવો. જ્યાં જ્યાં તમે અમને નડી રહ્યા છો, જ્યાં જ્યાં અમારા દેશના નાગરિકોને સુરક્ષિત નથી લાગતું, ત્યાં અમારો પ્રતિકાર કરવો આવશ્યક છે. જમ્મુ કાશ્મીરના એ યુવાનો કે જેના હાથમાં તમે પાંચ હજાર રૂપિયાના નામે પથ્થર પકડાવતા હતા, એ મહિનાના પચાસ હજાર રૂપિયા ટુરિઝમથી કમાઈ રહ્યા છે, ભણી રહ્યા છે અને જેના હાથમાં પથ્થર હતા એના હાથમાં પુસ્તક છે. એના જીવનમાં આવેલું પરિવર્તન તમે ડેમેજ કરવા માંગો છો, આ દેશની હાર્મનીને તમે તોડવા માંગો છો, તો અમારો જવાબ આપવો એ બહુ જ ફરજિયાત બની જાય છે. નેરેટિવનું પણ એક યુદ્ધ છે અને એ યુદ્ધ ભારત જીતી ચૂક્યું છે. સામાન્ય રીતે ખૂબ તોફાની બાળક જ્યારે અતિશય જેની હરકતોથી બધા જ જાણતા હોય એ કશું કરીને જ્યારે જાય ઘરે ત્યારે એને એ એને વાગ્યું હોય ને તો એ મા બાપ પહેલો લાફો એને મારે કે તું છે જ એને લાયક. તો પાકિસ્તાનની આ સ્થિતિ છે અત્યારે દુનિયામાં. કોઈ જ પાકિસ્તાનના સમર્થનમાં નથી ઊભું, ત્યાં સુધી કે ચાઇના ખુલીને એવું નથી કહી શકતું કે યુદ્ધ કરો ને અમે લડી લઈશું. એટલા માટે કેમ કે બધાને ખબર છે કે પાકિસ્તાન જે કરી રહ્યું છે એ માનવતાનું દુશ્મન બનીને આખી દુનિયાનો ખાત્મો કરવા તરફ લઈ જઈ રહ્યું છે. દુનિયામાં ક્યાંય પણ કોઈ પણ ઠેકાણે હુમલો થાય, એટલે અમેરિકામાં નાઇન ઇલેવન થાય કે પછી ભારતમાં ટ્વેન્ટી સિક્સ ઇલેવન થાય, એનો મૂળ જવાબદાર આતંકનો આકા ક્યાં હોય તો કે પાકિસ્તાનમાં બેઠો હોય. પીઓકેમાં લોન્ચપેડ ચાલતા હોય ને પછી તમે રાવલપિંડીમાં અને કોઈ પણ જગ્યાએ પાકિસ્તાનના પંજાબ પ્રાંતમાં તો આખો મોટો અડ્ડો બનાવી દીધો હોય, જૈશનું હેડક્વાર્ટર ચાલતું હોય, લશ્કરનું ચાલતું હોય, હિઝબુલનું ચાલતું હોય, અને આ બધા જ હેડક્વાર્ટરને સંરક્ષણ કોણ આપે? તો એ તો દેખાઈ ગયું. આતંકવાદીઓને જે દિવસે દેશના તિરંગામાં લપેટવામાં આવે છે ત્યારે તમારો દેશનો તિરંગો એ આતંકવાદનો પર્યાય બન્યો છે અને એટલે જ પાકિસ્તાને આતંકવાદનો પર્યાય પાકિસ્તાને સાબિત કર્યું છે. ખૂબ બધી પ્રતિક્રિયાઓ. રાજનાથસિંહે ખૂબ સરસ હનુમાનજીની વાત કરીને જવાબ આપ્યો. વિક્રમ મિસ્રી અને ફરી એકવાર કર્નલ કર્નલ સોફિયા કુરેશી અને વિંગ કમાન્ડર વ્યોમિકા સિંહ સામે આવ્યા હતા પ્રેસ બ્રીફિંગ માટે. એમણે શું કહ્યું આ વિષય પર? એમણે રફાઇલને લઈને પણ પ્રશ્ન કરાયો, ઓપરેશન સિંદૂરને લઈને પણ પ્રશ્ન કરાયો અને એમણે જવાબ આપ્યો કે સમય આવે એના જવાબ મળી જવાના છે. અને એટલે જ પાકિસ્તાની મીડિયાના નેરેટિવનો કોઈ જ મતલબ નથી. એમની મિસાઇલો દાગવા છતાંય આપણા સુધી પહોંચી નથી શકી અને એમની એર ડિફેન્સ સિસ્ટમ સાવ ફેલ થઈ છે. અને સૌથી મોટી વાત, ચીનના હથિયારો હતા, ખૂબ સશક્ત પણ હોય છે ઘણા બધા ચીનના હથિયારો, એટલે સાવ એની મોકરી કરવાનો પ્રયત્ન નથી. મજાક મજાકમાં તો અમે કહ્યું ને બધાએ કહ્યું કે ભાઈ તમારી એર ડિફેન્સ સિસ્ટમ ચાઇનીઝ નીકળી, પૈસા નહીં આપ્યા હોય એટલે એમણે આપી નથી અથવા સસ્તો માલ ચિપકાવી દીધો, એ રીતે ખૂબ મજાકમાં આપણે ગમે તે કહી શકીએ. પણ હકીકત એ છે અને દુર્ભાગ્યપૂર્ણ હકીકત પાકિસ્તાન માટે એ સાબિત થઈ છે કે એની કોઈ સિસ્ટમ ચાલતી જ નથી. એટલે એણે ઇન્ટ્રોસ્પેક્શનનો સમય આવ્યો છે કે એક દેશ તરીકે સાવ બરબાદ થઈ ગયેલા છે. પાકિસ્તાનનો પણ એક સરખામણી અત્યારે જે હાલતમાં છે એના કરતાં તો સારો જ સમય હતો. અને આખા આ એશિયામાં અત્યારે હવે સાઉથ એશિયામાં ભારત જ્યારે આટલી લીડ લઈ રહ્યું છે ત્યારે ચાઇના તો પ્રયત્ન કરશે જ એને અટકાવવાનો કે એને રોકવાનો. એ બધાની વચ્ચે ભારતનું ઉપસીને બહાર સામે આવવું, ઉભરીને સામે આવવું એ જરૂરી છે. એ પત્રકાર પરિષદમાં શું સામે આવ્યું એકદમ સંક્ષિપ્તમાં એના પર પણ કરીએ નજર.
मित्रों, हमने हनुमान जी के उस आदर्श का पालन किया है जो उन्होंने अशोक वाटिका उजाड़ते समय किया था। जिन मोहि मारा तिन मोहि मारे। हमने केवल उन्हीं को मारा जिन्होंने हमारे मासूमों को मारा। साथियों, प्रधानमंत्री श्री नरेंद्र मोदी के नेतृत्व में हमारी सेनाओं ने ऑपरेशन सिंदूर लॉन्च करके पहले की तरह ही इस बार भी आतंकियों को ट्रेनिंग देने वाले कैंप्स को तबाह करके करारा जवाब दिया है।
uh, on uh, media. Uh, if only civilians, uh, if any civilians were killed in these attacks, uh, I wonder what message this picture uh, actually uh, sends uh, to all of you. Uh, this is a question that is uh, worth uh, asking. Uh, it's also uh, odd that uh, the uh, funerals of civilians uh, are carried out with the coffins uh, being draped in Pakistani flags and state honors being uh, accorded. Uh, as far as we are concerned, the individuals eliminated at these facilities uh, were terrorists. Uh, giving terrorist state funerals may be a practice in Pakistan. Doesn't seem to make much sense to uh,
मई दो हज़ार पच्चीस को हुई प्रेस कॉन्फ्रेंस के दौरान भारत ने अपनी प्रतिक्रिया को केंद्रित, संतुलित और गैर उत्तेजक बताया था।
यह विशेष रूप से स्पष्ट किया गया था कि पाकिस्तानी सैन्य ठिकानों को निशाना नहीं बनाया गया। साथ ही दोहराया गया कि भारत में किसी भी सैन्य लक्ष्य पर हमले का उचित जवाब दिया जाएगा। सात से आठ मई दो हज़ार पच्चीस की रात को पाकिस्तान ने उत्तरी और पश्चिमी भारत में स्थित कई सैन्य ठिकानों को, जैसे कि अवंतीपुरा, श्रीनगर, जम्मू, पठानकोट, अमृतसर, कपूरथला, जालंधर, लुधियाना, आदमपुर, भटिंडा, चंडीगढ़, नाल, फलौदी, उत्तरलाई और भुज पर ड्रोन और मिसाइलों से हमला करने का प्रयास किया। इन हमलों को integrated counter U A S grid और वायु रक्षा प्रणालियों द्वारा निष्क्रिय कर दिया गया। इन हमलों का मलबा कई स्थानों से बरामद हुआ।
Pakistan has increased the intensity of its unprovoked firing across the line of control using mortar and heavy caliber artillery in areas in Kupwara, Baramulla, Uri, Poonch, Mendhar and Rajouri sectors in Jammu and Kashmir. sixteen innocent lives have been lost, including three women and five children, due to the Pakistani firing. Here too, India was compelled to respond to bring mortar and artillery fire from Pakistan to a halt. Indian Armed Forces reiterate their commitment to non-escalation, provided it is respected by the Pakistan military.
હવે હવે શું થવાનું છે અથવા અત્યારે શું થઈ રહ્યું છે? પાકિસ્તાનના પંજાબ પ્રાંતમાં પણ કટોકટી જાહેર કરી દેવામાં આવી છે. રક્ષામંત્રીએ કહ્યું છે કે અમે બદલો લઈશું. લાહોર, કરાચી સહિત નવ શહેર છે પાકિસ્તાનના જ્યાં આપણે ડ્રોનથી હુમલો કર્યો છે. અને જે બાકીની માહિતી સામે આવી રહી છે, એચક્યુ નાઇન એની પાકિસ્તાનની એર ડિફેન્સ સિસ્ટમ, એનો આપણે વિનાશ કરી દીધો છે. પાકિસ્તાની સેના એવું કહી રહી છે અથવા એવો દાવો એમના સેનાના પ્રવક્તા છે એમણે એવો દાવો કર્યો કે અમે પચાસ ડ્રોનને તોડી પાડ્યા છે, પણ રાવલપિંડીના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની અને સ્ટેડિયમની તૂટેલી તસવીરો આપણી સામે છે. આ હાર્પી ડ્રોનથી આપણે હુમલો કર્યો છે. હાર્પી ડ્રોન એ સુસાઇડ ડ્રોન છે. ઇઝરાયલ એરોસ્પેસ ઇન્ડસ્ટ્રીઝ એટલે ઇઝરાયલ પાસેથી ખરીદેલું આપણે છે અને દુશ્મન દેશ જે પણ હોય જેના પર હુમલો કરતા હોય એની એર ડિફેન્સ સિસ્ટમને નષ્ટ કરવા માટે જ એ બનેલું છે. પાકિસ્તાનની મિસાઇલ છે એ અગેન ચાઇનીઝ મિસાઇલ છે, એ પણ ખૂબ શક્તિશાળી એવું કહેવાય છે, પણ એનો યુદ્ધમાં વપરાશ પહેલીવાર કરવામાં આવ્યો. અને કચ્છમાં ખાવડા પાસે ડ્રોન પણ મળી આવ્યું, અમૃતસર પાસે મિસાઇલના ટુકડા પણ મળી આવ્યા. અને આજ જે પત્રકાર પરિષદમાં કહ્યું એ પ્રમાણે કે આપણે એના ટુકડા, એનો કાટમાળ સાચવીને રાખ્યો છે, દરેક સાબિતી સાચવીને રાખી છે, જેથી આપણે સાબિત કરી શકીએ કે હલકાઈ પાકિસ્તાને કરી છે, ભારતે નથી કરી. એ રેડિયો સિગ્નલ શોધે છે, શોધી શોધીને હુમલા કરે છે.
પાકિસ્તાને એવો દાવો કર્યો છે કે અમારી એર ડિફેન્સ સિસ્ટમને નુકસાન નથી થયું, પણ જો નુકસાન ન થયું હોત તો કરાચી અને લાહોરથી જે તસવીરો કે પછી ભાગદોડ સામે આવી એ ન આવી હોત. એમના રક્ષામંત્રીની ઠેર ઠેર મજાક ઉડી રહી છે. પાકિસ્તાન એવો દાવો કરી રહ્યું છે કે અમે ભારતીય સૈનિકોને માર્યા. દુર્ભાગ્યપૂર્ણ રીતે આપણા એક જવાન શહીદ થયા છે અને એ જવાન જ્યારે શહીદ થયા ત્યારે એડીજીપીઆઈ ઇન્ડિયન આર્મીના પેજ પરથી પણ એમના વિશે લખવામાં આવ્યું છે અને એ જવાનો જ છે માત્ર જેમના કારણે આપણે અત્યારે સુરક્ષિત છીએ, અથવા હું સ્ટુડિયોમાં રહીને આ રેકોર્ડ કરી શકું છું કે તમે ઘરે રહીને આ સાંભળી શકો છો કે વાંચી શકો છો, એટલે એમના કારણે આ દેશ સુરક્ષિત છે. પીએસએલ ચાલી રહ્યું છે ત્યાં પાકિસ્તાન સુપર લીગ, આપણે ત્યાં જેમ આઈપીએલ ચાલે છે, એક સમય હતો કે આપણે પાકિસ્તાની પ્લેયર્સને પણ રમાડતા હતા, પણ એમને સ્પોર્ટ્સમાં રસ નથી, એમને રસ આતંકવાદમાં છે, એટલે આતંક આતંક રમવામાં જ છે અને એટલે જ હવે ઘરમાં ને ઘરમાં પીએસએલ રમે છે. અને એ પણ હવે એની કરાચીમાં મેચ યોજાવાની છે, એટલે ડ્રોન બધા જ જોડી દીધા અને કશું થયું નથી, તો પીએસએલ શું કામ બીજી જગ્યાએ રદ કરી એ પણ છે. નવ દેશ એવા છે કે જેણે એડવાઇઝરી જાહેર કરી દીધી છે કે તમારે ભારત અને પાકિસ્તાનની મુલાકાત ન કરવી જોઈએ, હાલ ત્યાં ટુરિઝમ ટાળવું જોઈએ, અને એમાં અમેરિકા, બ્રિટન, ચીન, સિંગાપુર, ઓસ્ટ્રેલિયા, કેનેડા, રશિયા, આયર્લેન્ડ અને ન્યૂઝીલેન્ડનો સમાવેશ થાય છે. પાકિસ્તાને પોતાની એરસ્પેસ સંપૂર્ણ બંધ કરી દીધી છે. જે હતા પ્લેન એ પણ ડાયવર્ટ થઈ ગયા છે. આખા દિવસમાં એક જ પ્લેન છે કે જે પાકિસ્તાની એરસ્પેસમાંથી પસાર થયું છે. પાકિસ્તાને એવો આરોપ લગાવ્યો કે આપણે એમના હાઇડ્રો પાવર પ્રોજેક્ટ્સને નિશાન બનાવી રહ્યા હતા, જો કે આપણી પત્રકાર પરિષદમાં આપણે એવું કશું જ નથી કર્યું. ઇસ્લામાબાદ કહી રહ્યું છે કે ખોટા સાયરન વગાડી રહ્યા છે રાજ્યો અને એમને એક ન કરવાની સલાહ આપી છે. આપણા માટે સૌથી અઘરો અને સંઘર્ષનો વિષય એ છે કે પંદર શહેરોને ઓલરેડી નિશાન બનાવવાનો પ્રયત્ન કરી ચૂક્યું છે પાકિસ્તાન. એ પંદર શહેરોએ તો રહેવાનું જ છે સુરક્ષિત અને એમણે ધ્યાન રાખવાનું છે. આપણા પંદર લશ્કરી ઠેકાણાઓ જ્યાં છે ત્યાં પણ ધ્યાન રાખવાનું છે, જેમાં અવંતીપુરા, શ્રીનગર, જમ્મુ, પઠાણકોટ, અમૃતસર, કપૂરથલા, જલંધર, લુધિયાણા, આદમપુર, ભટિંડા, ચંદીગઢ, નાલ, ફલોદી, ઉત્તરલાઈ અને ભુજનો સમાવેશ થાય છે. એટલે ગુજરાતમાં પણ ભુજ હોય, જામનગર હોય, બનાસકાંઠાના બોર્ડરના ગામડા હોય, રાજસ્થાનની સરહદી રાજસ્થાનનો સરહદી વિસ્તાર હોય, એ અલર્ટ પર છે. આમ તો આખો દેશ અલર્ટ પર છે. પાકિસ્તાન પાકિસ્તાન પાસે વિવેક બુદ્ધિની અપેક્ષા નથી અને એટલે જ ગમે ત્યારે હુમલો કરે એવી એવો એવો અંદેશો છે. અપેક્ષા રાખીએ, આપણે જાતે તો લડી નથી શકવાના, આપણે ભરોસો રાખવાનો છે દેશની સેના પર, ધ્યાન રાખવાનું છે. સરકારે એડવાઇઝરી જાહેર કરી છે, મેન અંદરો અંદર ઝઘડવાનું નથી, દેશની સરકાર પર ભરોસો રાખવાનો છે, ભરોસો રાખવાનો છે વ્યવસ્થા તંત્ર પર, ભરોસો રાખવાનો છે પોતાની ભારતીયતા પર. આપણે આટલું કરી દઈશું તો એ બહુ જ બધું કલ્યાણ કરી લઈશું અને આપણી પ્રાર્થનામાં દેશની સરહદ પર તૈનાત એ સેનાના જવાનોને યાદ કરવાના છે. એમને હંમેશા એટલા માટે યાદ રાખવાના છે કેમ કે એમની તાકાતથી આપણે સુરક્ષિત ઊભા છીએ. અપેક્ષા રાખીએ કે પાકિસ્તાનને કદાચ ભૂલથી બુદ્ધિ આવે અને એ આ યુદ્ધને ટાળવાનો પ્રયત્ન કરે, બાકી થશે તો લડી લેવા સિવાય બીજો કોઈ રસ્તો નથી. નમસ્કાર.